ના.
20થી 25.
હા, કાયમિક 20-25 કેસ તો કાયમિક ના હાચા. હું ચાય સોહલા ખાવા હું નહીં જઈ કેતો.
કાંઈ મત.
એને આ પૂરું પાનું. આ મંદિરે મેં તો એક નક્કી કરી નાખ્યું કે આ મંદિરે બાકી જોતી નથી. આ ધૂણા આવા વાળાના ધૂણા ચાલુ હોય.
રવિવારે કોઈ હજારો વસ્તી આવે છે. રવિવાર આપણે પથરી નીકળી જાય એટલે એક રવિવાર ભરાવે છે અને નાળિયેરનું પાણી પાવે છે, બસ. એનાથી બધા દુઃખ દૂર થઈ જાય છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય ગોગા મહારાજ. તો આજે આપણે જવાનું છે ગોગા મહારાજના મંદિરે, જે આવેલું છે ગામ માંડલા. તો મિત્રો, અહીંયા હજારો પથરીઓ નીકળી ચૂકી છે, જે આપણે જોવાનું છે, જાણવાનું છે. અને તમને પણ કોઈ પથરીનો દુખાવો હોય તો તમે પણ અહીંયા આવી શકો છો. તો ચાલો આપણે ગોગા મહારાજના મંદિરે જઈએ. ત્યાંના ભુવા છે હિરોજી ભુવાજી, તેમની આપણે મુલાકાત કરી લઈએ. તો જય ગોગા મહારાજ. તો મિત્રો, કેનાલથી 2 કિલોમીટર દૂર કાચા રસ્તા ઉપરથી આપણે નીકળ્યા હતા અને હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છે ગોગા મહારાજના મંદિરે. સામે દેખાય ગોગા મહારાજનું મંદિર. ચાલો આપણે ત્યાં જઈને દર્શન કરીએ. તો જય ગોગા મહારાજ. તો આપણે અહીંયા માંડલા ગોગા મહારાજના મંદિરે આવી ગયા છીએ અને અહીંના સ્વયંસેવક છે. પહેલાં સૌપ્રથમ તમારું નામ જણાવશો?
વાલાભાઈ ગગાભાઈ ઠાકોર. હું હીરાભાઈના મોટા ભાઈ છું અને બાપાની સેવા કરે છે અને ધાર્યું કામ કરે છે.
બરોબર.
પથરી માટે છે, ગાંઠ માટે છે, પછી ગમે એ મનોકામના આપણે રાખો તો બાપા પૂરી કરે છે.
તો જેમ કે દરેક પ્રકારનું કેન્સર હોય કે ગાંઠ હોય કે પથરી સિવાય કોઈ પણ રોગ અહીંયા મટી જાય છે.
હા, કેન્સર, ગાંઠ બધું બધે વિના મૂલ્યે મટી જાય છે. જે મનમાં શ્રદ્ધા હોય એ આપણે હવા શરીર માની લેવાનું.
બરોબર. બરોબર.
બરાબર.
બરોબર.
અને મારું પણ કામ મોટું બાપાએ કરી આપ્યું છે કે આ મંદિરનું નિર્માણ અને મંદિર મેં બનાવ્યું છે.
હા. સરસ.
આપણે મોટો ફાયદો આપણે બાપાએ કમેલો, બરાબર સાહેબ. અને આપણું કામ બની ગયું ફૂલ. તારા આપણને એમ થયું કે બાપા તો આપણા ખેતરમાં છે, પણ મારું કામ અથવા તમારું ગમે એ મનમાં તમે સંકલ્પ લઈને જો તો બાપો પૂર્ણ કરે છે એવી હું ખાતરી આપું છું.
હા હા. દરેક.
અમારા તો કેટલાય કામ બાપાએ કર્યા, પણ બીજાને કામ કરે છે. આટલી એમને એમ વસ્તી આવે, બરાબર.
આમ એક અંદાજિત કેટલી પથરીઓનો દુખાવો મટ્યો છે?
પથરી તો અંદર, હા, 26,600 નીકળી ગઈ. હા, બાપાની એવી આસ્થા છે કે હર કોઈ અહીં ખેતરમાં પગ મૂકે અને એનો દુખાવો તો દુખાવો પણ ગમે એ તકલીફ મટી જાય.
26,600 પથરીઓ નીકળી ગઈ હશે.
હા, ગમે તે તકલીફ મટી જાય. એટલે
તો અહીંયા આપણે જે નવેસર આપણે જે અહીંયાથી નવા માણસો આવે છે એમને ભૂલ પડે એટલા માટે નવા બોર્ડ બનાવવામાં આવે છે.
હા, અમે બોર્ડ આજે પેન્ટિંગનું કામ કરવાનું હતું, પણ નવા બોર્ડનું કામ આપણે ચાલુ કરી નાખ્યું. બરાબર.
સરસ કામ ચાલુ.
આપણે બધી જગ્યાએ મારી દેવાના છે બોર્ડ, એટલે કોઈ વસ્તી શું.
બોમ્બેથી આવે વસ્તી, સુરતથી આવે, એટલે પૂછવાનું કોઈ તકલીફ ના રહે, બરાબર. અને આપણે બોર્ડ બધે મારી દેવાના છે, જેમ કે થોડું અંદર છે ને એટલે બોર્ડ મારવાથી વસ્તીને મળી જાય, બરાબર.
મળી જાય,
અને બહુ સારું એવું કાર્ય આપણે કરવાનું છે અને બહુ માણસોનું સન્માન અને બધું સચવાય એવું આયોજન કર્યું છે. આ ધર્મશાળા આપણે બનાવી છે.
ધર્મશાળા.
હા, ધર્મશાળા બનાવી છે.
અહીંયા રવિવારે ઘણી પબ્લિક આવે છે.
રવિવારે કોઈ હજારો વસ્તી આવે છે. રવિવાર આપણે પથરી નીકળી જાય એટલે એક રવિવાર ભરાવે છે અને નાળિયેરનું પાણી પાવે છે, બસ.
સરસ.
એનાથી બધા દુઃખ દૂર થઈ જાય છે.
હું 20-25 કેસ કાઢું રોજ રોજના.
20 થી 25.
હા, કાયમિક 20-25 કેસ તો કાયમિક ના હાચા. હું ચાહે સોહલા ખાવા હું નહીં જઈ કહેતો, એ નક્કી છે ટાઈમ જ નહીં હલવાય.
કાયમ જ કાયમ
એક જ આટલામાં ટ્રેક્ટર ચલાવતો હોય આ ઘરની ખેતીમાં, બાકી ખેતરમાં કામ કરતો હોય, બાવઠું જઈ દેખતો જ નથી. ખેતી બસ આ ખેતીવાડી કરવાની ને આ રીતે આ વયતીને તેમાં ભાધું ભદણું નહીં ઉતરતો એનું લઈને કે ટાઈમ આપણા કન વેસ્ટ છે જ નહીં.
ખેતીવાડી કરવાની, એક પ્રકારની સેવા જ કરવાની.
આ સેવા જ ને ગમે ત્યારે ભાંગડા ખાતું ત્યારે ગમે ત્યારે આવી શકો, 24 કલાક ચાલુ, રવિવારનું કોઈ પદ જ નહીં.
ગમે તેવી પથરી હોય તો પણ અહીંયા નીકળી જાય.
હા, ગમે એવડી મેનની શ્રદ્ધા એની હોય એક કવાય 99 રિઝલ્ટ આવે, હોય ફેલ જાય તો મને અહેસાસ થાય, હોય એક જાય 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 કાયદેસર. તે ધારો કે 300 કાઢ્યા તો 300માં 3 કીસ ફેલ જાય.
અહીંયા ગુજરાતી પણ બારે, ગુજરાતની બહારથી પણ કોઈ
હા, શેઠ લીજુલેન્ડ સુધીની વસ્તી છે.
આવે છે.
બોમ્બે,
અહીં આટલી ઘડાયો તો તને અમદાવાદની ગાડી જોવા મળે લોટ. અમુક તો હિન્દી બોલે, હું કઈ સમજતો નથી, હું પ્યોર ગુજરાતી છું.
બોમ્બેની મહારાષ્ટ્રમાંથી બહુ, મહારાષ્ટ્રમાંથી બોમ્બેથી બહુ, બોમ્બેથી ઘણા.
મુંબઈની વસ્તી ખૂબ છે. તો જેટલી વસ્તી દેખી પણ વસ્તી દેખી હાથે કરીને થાય રહી. આટલું દેખી આ ભૂપો ભોળાના સંગ છોડી દો, ભગવાનનો ને કુળદેવીનો આશરો લઈ લો, દુઃખમાં જ નીકળવું હોય તો.
સરસ.
આ દુઃખી તમે ભોપાથી જ ગણાશો. ઘરની માતાના પગ પકડી લ્યો ને ભગવાનનો આશરો લઈ લો, દુઃખમાં જ નીકળવું હોય. કળજું ઘેડેરો મારા બાપ. કેમ કે આમાં તો હું આ વૈતી નહીં ક્ષેત્રમાં ફરતો એનું કારણ શું હતું કે મેં વેઠ્યું, મને ખબર 5 વર્ષ મેં હતી એવી લાગો સા કરેલું. આ ખાતું એ ટાઈપનું છે, આ દેવગતિનું ખાતું રહ્યું ને આ પૂરું ના થાય કોઈ. આ કોઈક ભગવાન આપણો સહારો હાલે ને તો થાય ને, આ ખાતું જ નહીં થઈ રહેતું. આ ખાતું જ એ ટાઈપનું છે દેવગતિ, એટલે આનું પૂરું જ ના પડે કોઈ દાડો. કોઈ એમ કે હું પૂરું કરું, ખોટું પડે મારે, આનું પૂરું જ ના થાય.
મટી જાય તો બસ ભાઈ, વસ્તી ને આ તો દુખી થાય.
મારે એમાં પથરી વાળે તો તમારે આંસુ પીડી નાખી દેવાનું, ના મું ના હોય કઈ ને ગોગો ચોઈ કરે ગમતીને પાણી પથરી નીકળી જાય રહી. આ પૂરું પાનું.
બાપા ભલું કરે ઈ જ જોઈને.
આ મંદિરે મેં તો એક નક્કી કરી નાખ્યું કે આ મંદિરે બાકી જોતી નથી. આ ધૂણા આવા વરાળાના ધૂણા ચાલુ હોય, આ વરહાળમાં ધૂણા ચાલુ છે
હા બાપા, એની હા બાપાની દયા
નકશે છે ઢાંકેલું. પણ મેં એક નક્કી કરી નાખ્યું કે વૈતી જ કુડી હો વાત વાતની એક વાત વૈતી કુડી. જો આ પારે તારી કેન્સલ વાળા જીવે ને 26,000 ઉપરના મારા કેસ છે. જ્યાં થૂત છે અહીંયા બધું છે, આ કાંઈ થયું? એક નક્કી રાખું કે વૈતી આયા આટલું કામ કર્યું, વૈતી કોકે કાંઈક કર્યું હોત ને. આ મેં નહીં લીધું તો જ કાંઈ ના થયું ને આપણે.
તો જ સુખી થાવ બાપા.
મારે માં જોતું નહીં ને મારતો કાંઈ, મારે તો કાંઈ જોતું, પણ આ તમે પબ્લિક હેરાન ના થો એમ.
હા
આ તમે આપણે બધાએ મળીને કાંઈક કર્યું હોત ને તો તમે પબ્લિક હેરાન ના થોત.
હા તો દુઃખ દૂર કરજે.
5,000 પબ્લિક છે તો જીનો દીવો છે, જીને દીવો એટલો પૈસો નહીં આવતો, મારે જી નહીં ચાલતું મારા. તો વૈતી કઈ નહીં આવતી તો નક્કી જ છે. વૈતીને હાલવું છે ઘણું, પણ તમે કંઈક કરી હાલો તો કૂડું મારે કરવું નથી. એટલે ત્યાંથી મારે તેમાં કઈ નહીં કોઈ હાલતી.
હા બાપા, હા.
તમે કાંઈક કરી રહ્યા, તમે પાટ કરીને દાણા ખાલી એનો દોઢ નાખી હાલો તો એ માહે 500 રૂપિયા નાખશે. ઓલું કઈ કરી હાલતું નહીં, કઈ કોઈ કઈ હાલતું નહીં, એમને એમ તો કોઈ કઈ હાલવું નથી. હા, એ તો જેવા જેવા વ્યક્તિ છે સાહેબ ને.
અને મિત્રો, અહીંયાના લાઈવ વિડીયો જોવા માટે એમની ચેનલ છે ગોગા 6419, તમે જોઈ શકો છો. તેમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, બનાસકાંઠા અને ગુજરાત સિવાય પણ અલગ અલગ રાજ્યોમાંથી અને દેશ વિદેશોમાંથી પણ લોકો અહીંયા આવે છે. નાનું એવું મંદિર છે પણ ગોગા મહારાજના પરચા બહુ મોટા છે. તો મિત્રો, 2 રવિવાર ભરવાથી કોઈ પણ પ્રકારની તમને પથરી હોય તો અહીંયા 99% પથરીનો નિકાલ થઈ જાય છે. તો મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એક લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ગોગાધામ માંડલાના લાઈવ વિડીયો જોવા માટે ગોગા મહારાજ 6419 યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોની સાથે, નવા લોકેશનની સાથે. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, જય ગોગા મહારાજ.